પાદરા સેજાકુવા છાત્રાલય ખાતે વ્યાખ્યાન અને ક્વિઝ કોમ્પિટિશન કાર્યક્રમ યોજાયો. બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીના મહાપરિનિર્વાણ દિન અંતર્ગત વડોદરા અનુસૂચિત જાતિ કેળવણી મંડળ દ્વારા પાદરાના સેજાકુવા ગામે આવેલા શ્રી ટી એમ આચાર્ય કુમાર અને કન્યા છાત્રાલય ખાતે વ્યાખ્યાન અને ક્વિઝ કોમ્પિટિશન કાર્યક્રમ યોજાયો, જેમાં મુખ્ય વક્તા પ્રો ડૉક્ટર જગદીશ સોલંકી, પૂર્વ Dean, Faculty of Social Work, M S University, Vadodara તેમજ અતિથિ વિશેષ રોહિતકુમાર પટેલ, મિતેશ ચાવડા, કરિશ્માબેન આચાર્ય, તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ સૈયદ અલી બાપુ, પાદરા પોલીસ સ્ટાફ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. છાત્રાલયની બાળાઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું હતું. આવેલા મહેમાનોનું ભારતના બંધારણ થકી સન્માનિત કરવામાં આવ્યા હતા. મુખ્ય વક્તા ડૉક્ટર જગદીશભાઈ સોલંકી દ્વારા સરળ ભાષામાં બંધારણના આમુખ, બંધારણીય અધિકારો અને ફરજોની સમજાવ્યું હતું. સાથે જ વિદ્યાર્થીઓને ક્વિઝ કોમ્પિટિશન કરવામાં આવ્યું હતું, જેમાં સવાલોના સચોટ જવાબ આપનાર વિદ્યાર્થીઓને ગિફ્ટ આપી પ્રોત્સાહિત કરાયા હતા.
આજરોજ સેજાકુવા ટીએમ આચાર્ય કુમાર અને કન્યા છાત્રાલય ખાતે અમારું વડોદરા અનુસૂચિત જાતિ કેળવણી મંડળ તરફથી જે બાબા સાહેબની પરમ દિવસે જે પુણ્યતિથિ ગઈ, અડસઠમી પુણ્યતિથિ, એને અનુલક્ષીને અ, પ્રોફેસર ડૉક્ટર જગદીશ સોલંકી સાહેબનું એક વક્તવ્ય અહીંયા અમે આયોજિત કર્યું હતું અને વિદ્યાર્થી મિત્રો માટે ક્વિઝ કોમ્પિટિશનનું આયોજન કર્યું હતું. બાબા સાહેબની અડસઠમી પુણ્યતિથિ નિમિત્તે આપણા સોશિયલ ફેકલ્ટી એમએસયુના પૂર્વ ડીન જગદીશ સોલંકી સાહેબે બંધારણના આમુખ અને આપણા મૂળભૂત હકો અને મૂળભૂત ફરજો વિશેનું અમે વક્તવ્યનું અહીંયા આયોજન કર્યું હતું, કેમ કે બંધારણ વિશેની આપણા વિદ્યાર્થીઓમાં જાણકારી વધે, આપણા વિદ્યાર્થીઓમાં નોલેજ વધે, બાબા સાહેબ વિશેની જાણકારી વધે અને તેમનામાં જનરલ નોલેજ પણ વધે. એને અનુલક્ષીને અમે આજરોજ સેજાકુવા મુકામે ટીએમ કુમાર ટીએમ આચાર્ય કુમાર અને કન્યા છાત્રાલય ખાતે વડોદરા અનુસૂચિત જાતિ કેળવણી મંડળ તરફથી આ કાર્યક્રમનું આજરોજ અમે આયોજન કર્યું હતું.